હરિયા જમાઈ, એ હરિયા જમાઈ, બારી ના નીકળો તો, નકર ખેર નથી તમારો. બારા નીકળો એમ કહું છું તમને.
દાદા, એ બહાર જ છે, પણ તમને નહીં દેખાય, અમને જ તે દેખાશે. તમારે જે કહેવું હોય એ બોલવા માંડો.
બોલવાનું નથી મારે, એના ટાટિયા ભાંગવાના છે, બીજી કાંઈ વાત જ નહીં. મારી બેન કાંઈ ગઈ? બેન હંસા, અહીં હાલ તો, ક્યાં છો તું?
આવી ગયો ભાઈ તું, સારું કર્યું આવ્યો લે. આ કેવા દી મારા લાવ્યા.
રોમા બેન, રોવાન દી તારા નથી, એ જમાઈના લાવવાનો છું હું હવે. તું જોઈ લે હવે, ટાંટિયા નો ભાંગી નાખું ને તો કહેજે, ઊભા થવા જેવો ન રહેવા દઉં.
એકવાર કીધું ને ભાભા, તું બેરો છો? ટાંટિયા તો ભાંગી જો, હું બેઠી છું અહીંયા, કેવાક ભાંગે છો? તારા હામાં ન ભાંગી નાખું તો કહેજે મને.
આ બોલે છે કોણ? દેખાતું નથી મને, કોણ છે ઈ?
ઈ જ તે છે જે કરનારી છે ઈ લીલી ડોશી. આ તાર બનેવીની બેનપણી. આ જે ઘરમાં થાય ને ઈ બધું એને લીધે જ થાય છે. એ આવીને પછી મને સોફામાં નથી બેહવા મળ્યું. સોફો એના બાપનો હોય ને એમ એનું જગ્યા કરી ગઈ છે. એ ઊભી જ નથી થતી સોફેથી.
ઊભી શેની ન થાય, એને સીધી દોર કરી દઉં, જો તું.
આ ભાભાને કોક સમજાવો કે સાનો માનો બેહે, માર ભાઈબંધનું નામ ન લે, નકર માર ભાઈબંધ સિવાયના ઘરમાં બધાને હું હાહતા નહીં મૂકું, સમજી લેજો બધા. ધનોતનું પનોત ન વાળી દઉં તો કહેજો મને. તમને કોઈને ખબર નથી, હું હારી ત્યાં સુધી જ હારી, નકર માર જેવી ભૂંડી તો આ ફૂલી નથી, કહી દઉં તમને બધાને. હા હો, લીલીની વાત હાચી છે, માર કરતાંય ભયાનક છે ઈ. પણ એ અત્યારે શાંત બેઠી છે, જ્યારે એને કોઈ સાળો લે ને તો એનું મગજ સટકે, પછી એને શાદ નથી રહેતી, ઈ કોનું શું કરી નાખે, ઈ ખૂને કરી નાખે, એ કહી દઉં તમને બધા. નીકળતા છે ને સાન માના રહ્યો અને આ ભાભાને શાંત પાડો બધા થઈને. દાદા, તમારે છે ને આ થોડુંક સમજવામાં ભૂલ થઈ છે. અમાર બાને સમજવામાં ભૂલ થઈ હોય એટલે એણે તમને ફોનમાં કહી દીધું હોય, ભાભો શાયરી બોલે છે ને આમ ને તેમને, પણ એ નહોતા બોલતા, બોલતા થા ઓધા દાદા. એકાદી શાયરી અમાર દાદા બોલ્યા હશે.
ઈ એકાદી તો એકાદી, પણ હું નહોતી તો ઈ શાયરી કોને બોલ્યા? લીલીને બોલ્યા ને?
ના ના હંસા, હું લીલીને નથી શાયરી બોલ્યો. હું તો બસ આમનામ બોલ્યો હતો. એને ચોપડીમાંથી શીખ્યો હતો તો મેં કીધું લાઈને એકાદી હું બોલું. એનો અર્થ શું થતો હોય કે એવી કાંઈ મને નથી ખબર પડતી. હતી હિન્દીમાં, તે હું આમનામ બોલ્યો હતો. તું આવું બધું હું ખોટો ભવાડો કરીને બેઠી છો?
ભવાડા તો તેમી કર્યા છે, ખરેખરા ખેલ કર્યા છે ગઢે ગઢ પણ.
માણા કે નહીં, કોકને આગળની જિંદગી હારી હોય તો કોકને પાછળની હારી હોય, તો તમે તો આ જાતે જાતા મારી જિંદગી બગાડી નાખી.
હંસા, તારે ભૂલ થાય છે. મેં તારી જિંદગી નથી બગાડી, નથી બગાડી, નથી બગાડી. તું એક વાતમાં સમજતી કેમ નથી? આ લીલીને તો મેં બેનપણી ખાલી બીડીના ઠૂંઠા લાવી દે ને એ હાટું કરી હતી. મને નહોતી ખબર આવું બધું થશે એમ, નકર હું એને બેનપણી જ ન કરે. ભૂલ થઈ ગઈ મારી. અને ત્યાં મારે સુખ દુઃખની વાત કરવા વાળું તો કોક હોવું જોઈએ કે નહીં? એટલે મેં એને કરી હતી બેનપણી. અને હવે તું રોતી સાની રે, નકર આ તારા આહુડાથી આ ઘરમાં નદી થાહે.
ભલે થાતી નદી, હું મોટો દરિયોય ભલે થાતો, પણ મારા આહુડા બંધ નથી થવાના.
ના ના બા, બંધ થઈ જાવ ને. દરિયો થાય કે નદી થાય, મને તરતાય નથી આવડતું. હવે તમે બંધ થઈ જાવ ને.
મારી બેનને જે રોવરાવે છે એને હું લોહીના આહુડે રોવડાવવાનો છું.
તમારી બેનને કોઈ નથી રોવરાવતું મામા. આ ખોટે ખોટા બંધ નથી થતા. એક ઝીણી એવી વાતને મોટો ધજાગરો કરીને બેઠા છે.
દાદા, શાયરી બોલવી એ કાંઈ ગુનો છે? આ બાએ ખોટો મોટો ધજાગરો કર્યો છે.
ગુનો નથી, પણ શાયરી બોલવી તો હું કામ જોઈએ એમ મારું કહેવાનું છે. મારી બેન હાજરમાં નહોતી તો એને ભાભાને શાયરી હું કામ બોલવી જોઈએ? બીજા હાટું જ બોલ્યો છે ને એ.
હા, એ માર હાટું જ બોલ્યા છે. તાર થાય ઈ કરી લે ભાભા, હાલ હવે આવી જા મેદાનમાં. તારે બૈન જ નથી થાવું પછી હું હાલ વૈયાય મેદાનમાં હાલ, પછી હું છું ને તું છો.
દાદા, શાંત પડી જાવ ને. આ મુકાબલો કરવો માને એ લીલી ડોશી તમને નહીં દેખાય, એ તમને ઢીકાન પાટાન મારશે. તમને તે દેખાશે નહીં, તમે કોને મારશો? એ કરતાં સાનમાના બેહો ને.
ધમા બટા, તું કહેશો ને એટલે હું શાંત પડી જાઉં છું, નકર હું કાંઈ શાંત બેહું એવો કાંઈ શું નહીં. હું કાંઈ કોઈથી બીતો નથી.
બા, હવે તમારા ભાઈ શાંત પડી ગયા, હવે તમે સાના ગુડા વાલો હવે. ધમી, હવે બધા શાંત પડી ગયા છે એટલે હવે બધા હાટું ગળ્યું મોઢું કરવા સા બનાવી નાખ, સા પી નાખવી બધા સા હારે બેહીને જા. બા, ગળ્યું મોઢું કાંઈ સાથી જ થાય એવું થોડુંક છે. ગોળના ગાંગડા લાવી નાખું તો એક એક ગાંગડો મૂકી દો મોઢામાં, તોય ગળ્યું મોઢું થઈ જાય.
ધમી વહુ, તને તો કાંઈ ખબર પડે છે કે નહીં? આવા મોટા આદમીને બધા બેઠા હોય ને ગળું મોઢું કરવા થોડાક એને ગોળના ગાંગડા દેવાના હોય? સા બનાવવાની હોય, જા સા બનાવી નાખ. કે વાસણ ઉટકવાની આળસમાં તું ના પાડે છો?
ના ના મમ્મી, હું વાસણ ઉટકવાની આળસમાં ના નથી પાડતી સા કરવાની. સા કરવામાં મને કાંઈ વાંધો નથી, પણ તમને ખબર છે ફ્રીજમાં દૂધ જ નથી. આપણા આઈબા બધું દૂધ ઢીસી ગયા છે, તો સા શેની કરું હું? અને અત્યારે ભર બપોરે ક્યાંય દુકાને ખુલ્લી હોય તો હું બાટલી લેવા જાઉં. કયો તમે લ્યો હવે.
પણ દૂધનું તો મોટું 10 શેરનું તપેલું ભરેલું હતું, એટલું બધું પી ગયા છે.
બાને ક્યાં માપ છે, કેટલું પીવું કેટલું નહીં. આખું તપેલું ઊંધું વાહતા મેં જ ભાળા થાય અને પછી જોરથી ઓટકાર ખાઈને રહોડામાં જ બારા નીકળ્યા. આ ડોશીમાએ તો હવે હદ કરી છે હો. મહેમાન હેમાન સા બનાવવા હાટું દૂધેય નથી રહેવા દેતા. ક્યાં હતાડવું હવે એને? દૂધની ક્યાં કરો છો જીગલી બેન, કાંઈ નથી રહેવા દેતા ડોશીમાં. ઓલા ભાગના ડબ્બે ગયા ને તેમાં વટાણા હતા ને બધા વટાણા કકડાવી ગયા. બોલો, 2 કિલો વટાણા હતા, પણ દાંત હવે આ ડોશીને ગુડાઈ દીધાની ભૂલ થઈ ગઈ છે. કકડાવીને 2 કિલો વટાણા ખાઈ ગયા.
તે ખાઈ જાય એમાં મારા બાને ન કાંઈ કહેતી હો, ભૂખ લાગી હોય તો ખાઈ જાય. લે, ખાવા હાટું જ લાવી છે એ ઘરમાં.
મમ્મી, ખાવા હાટું લાવી એ વાત હાચી છે, પણ ખાવાનું કંઈક માપ હોવું જોઈએ. એક દીમાં ન કાંઈ ડબ્બા ખાલી કરી નાખવાના હોય, નકર આ માર ધમો અને મારા પપ્પાની ઊંધા માથે રહેશે ને તોય નહીં પાર આવે. મારા વાલા ફ્રેન્ડ, તમે ધમીને મદદ કરવા માગો છો, સપોર્ટ કરવા માગો છો, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયાને લાઈક કરો અને શેર કરો, અને તમને જે કંઈ લાગતું હોય એ તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરાવવામાં મદદ કરો. તમારે ખાલી એક બટન દબાવવાથી તમારે કોઈ નુકસાની નથી થવાની, ખાલી તમારે એક બટન જ દબાવવાનું છે, એટલે અમને તમારી હેલ્પ મળી જશે, તમારો સપોર્ટ મળી જશે.